કેન્દ્રીય ગૃહમંત્રી amitshah શાહે ahmedabadમાં 36.44 કરોડના ખર્ચે તૈયાર થયેલી 30 સ્માર્ટ સ્કૂલોનું લોકાર્પણ કર્યું. મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત 30 પ્રાથમિક સ્કૂલનું smart સ્કૂલમાં રૂપાંતરિત કરાયું છે. આ smart સ્કૂલનું amitshah શાહે લોકાર્પણ કર્યું. વસ્ત્રાપુરમાં સરકારી વસાહત ખાતે સ્કૂલની મુલાકાત પણ તેમણે લીધી હતી. ગાંધીનગર મત વિસ્તારમાં એએમસી સંચાલિત smart સ્કૂલની મુલાકાત તેમણે લીધી. smart સ્કૂલોના લોકાર્પણ કાર્યક્રમમાં સીએમ bhupendrapatel અને કેબિનેટ મંત્રી ઉપસ્થિત રહ્યા. smart સ્કૂલોની મુલાકાત કર્યા બાદ amitshahની નારણપુરામાં જાહેર સભા યોજાઈ. આ પ્રસંગે તેમના સંબોધનમાં amitshahે હળવા અંદાજમાં સૂચક નિવેદન કર્યું. શાહે કહ્યું, હાલ થોડું વાતાવરણ પણ બગડતું જાય છે અને આંધી આવે છે.
કોર્પોરેશન અને સ્કૂલ બોર્ડનો ધન્યવાદ કરું છું કે લગભગ બધી સ્કૂલો આજે smart સ્કૂલ બનાવવાનું કામ પૂરું થઈ ગયું છે. જે 10 સ્કૂલો બચી છે એને પણ હું ગાંધીનગર મત ક્ષેત્રની જનતાને વિશ્વાસ આપું છું કે ખૂબ જલ્દી 10 સ્કૂલ પણ smart સ્કૂલમાં કન્વર્ટ થશે. 449 મ્યુનિસિપલ સ્કૂલો અને લગભગ 1,70,000 બાળકો એમના જીવનની અંદર ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને ઉર્દુ માધ્યમમાં પ્રાથમિક શિક્ષણ આપવાનું કામ amdavad મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્કૂલ બોર્ડ કરે છે. મિત્રો, હું હમણાં જ 2 સ્કૂલની વિઝિટ કરીને આવ્યો છું. લગભગ આ 30 સ્કૂલ જે આજે smart સ્કૂલ થઈ એના વિદ્યાર્થીઓ જોડે સંવાદ પણ કર્યો.